ઠાકોર સમાજનું મહાસંમેલન ઓગડધામ ખાતે યોજાયું. દિયોદર તાલુકાના ઓગડધામ ખાતે ઠાકોર સમાજનું મહાસંમેલનમાં સોળ મુદ્દાઓ, સમાજનું નવું બંધારણ જાહેર, સદારામ ધામ બનાવવા વહ્યો દાનનો ધોધ. ઠાકોર સમાજમાં કર કરી ગયેલા કુરિવાજ અને આર્થિક બોજ વધારતી પ્રથાઓને તિલાંજલિ આપી એક નવા સામાજિક બંધારણની રચના કરવામાં આવી છે. ઠાકોર સમાજનું નવું બંધારણ જાહેર. બનાસકાંઠા જિલ્લાના દિયોદરમાં આજે વાવ, થરાદ અને ઉત્તર ગુજરાતના સત્યાવીસ તાલુકાના ઠાકોર સમાજનું એક મહાસંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં સમાજમાં ઘર કરી ગયેલા કુરિવાજ અને આર્થિક બોજ વધારતી પ્રથાઓને તિલાંજલિ આપી એક નવા સામાજિક બંધારણની રચના કરવામાં આવી. આ પ્રસંગે સંમેલનમાં બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરે લોકો સમક્ષ નવા બંધારણની અનેક વાતો સામે મૂકી, જે દરમિયાન તેમણે આશરે બે લાખ લોકોની લેખિત સહમતિ સાથે જાહેર કરાયેલ આ બંધારણનો મુખ્ય ઉદ્દેશ મધ્યમ અને ગરીબ પરિવારને દેવાના બોજમાંથી મુક્ત કરવાનો હોવાનું પણ જણાવ્યું હતું. સદારામ ધામ માટે અલ્પેશ ઠાકોરે આપી અગિયાર વીઘા જમીન. સંમેલનમાં ઠાકોર સમાજ માટે સદારામ ધામ બનાવવાની પણ જાહેરાત કરવામાં આવી. આ માટે ગેનીબેન ઠાકોરે ખોળો પાથરી દાન માંગ્યું, જેમાં તમામ લોકોને સો સો રૂપિયા આપવા અપીલ કરી. દરમિયાન કાર્યક્રમમાં ઉપસ્થિત હાજર રહેલ ભાજપના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર, લવિંગજી ઠાકોર, કેશાજી ઠાકોર સહિતના નેતાને સમાજના મોભીઓ અગિયાર અગિયાર વીઘા જમીન દાન કરી, તો બળદેવજી ઠાકોર, ચંદનજી ઠાકોર, અમરતજી ઠાકોર તથા સાંસદ ગેનીબેન ઠાકોર એક એક વીઘો જમીન દાનમાં આપવાની જાહેરાત કરી હતી. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, વાવ, થરાદ.